Surat ના ઉધનામાં કરંટ લાગતા ઓગણીસ વર્ષના યુવકનું મોત નીપજ્યું. ચાલુ વરસાદમાં કારખાનામાં માલ ઉતારતા કરંટ લાગ્યો. ભારે વરસાદમાં પઢિયાર પરિવાર માટે આ ભારે વરસાદ આફત બન્યો છે. સાડી રોલ પ્રેસના કારખાનામાં માલ ઉતારવા માટે ગયા હતા. એકસો આઠ મોડી આવતા યુવકનું મોત નીપજ્યું હોવાના આક્ષેપો કર્યા છે. ફોન કર્યાના વીસ મિનિટ બાદ એકસો આઠ એમ્બ્યુલન્સ આવી હોવાનો દાવો કરવામાં આવ્યો છે. ઓગણીસ વર્ષના નિમેષ પઢિયારના મોતથી પરિવારમાં માતમ છે. લગ્ન કરવાના હતા તે પહેલા જ નિમેષ પઢિયારનું મોત નીપજ્યું. ઘરમાં બે બહેનો અને ભાઈએ તેમનો નાનો ભાઈ ગુમાવ્યો છે.
સુરતમાં પડેલા વરસાદના કારણે એક પરિવાર પર આબ તૂટી પડ્યું છે, કારણ કે ચાલુ વરસાદ દરમિયાન એક યુવકનું વીજ કરંટ લાગતા કરુણ મોત થયું છે અને હાલ પરિવારોની આંખો છે તે ભરાઈ આવી છે. એક શોકનો માહોલ છે તે પરિવારજનોમાં જોવા મળી રહ્યો છે. પરિવારના આંસુ છે તે થંભવાનું નામ નથી લઈ રહ્યા, કારણ કે એક પરિવારનો આધાર સ્તંભ ગણાતો જે યુવક છે તે મોતને ભેટ્યો છે. પરિવાર જોડે વાત કરવાનો પ્રયત્ન કરીશું. બેટા, આપનું નામ શું છે?
મારું નામ નીતા છે.
બેટા, શું થયું છે જણાવજો.
મારો ભાઈ, અમારી જે ઓફિસ છે ઉધના રેવાનગરમાં અમારું રહેવાનું છે, ચાલીસ નંબરનું ખાતું છે. મારો ભાઈ માલ ઉતારતો હતો અને ત્યાં પેલું મીટરનું જે શોક હતું ત્યાં મારો ભાઈ માલ ઉતારતો, જેવો એ પેલું દરવાજાને ટચ કર્યો એમ જ નીચે પડી ગયો. એમ્બ્યુલન્સને કોલ કર્યું, એ વીસ મિનિટ પછી આવી, વીસ મિનિટ લેટ થઈ ગઈ છે, એના લીધે મારો ભાઈ.
તો જે પ્રમાણે આપ જોઈ શકો છો કે પરિવારનો આધારસ્તંભ યુવાન હતો અને હાલ જ સગાઈ થઈ હતી અને તે પહેલા તેનું કરુણ મોત થયું છે. આપનું નામ જણાવજો.
મિરલ હેમંત પવઈ.
જણાવજો, આપે તો ત્યાં ઘટના સ્થળ પર મોજૂદ હતા, શું છે
ઘટના સ્થળમાં એવું થયું હતું, અમે જ્યારે નીચે ઉતરતા હતા ત્યારે એ મારે મારા આગળ હતો અને અમે ઉતરવામાં દાદરથી સાઈડમાં એક દરવાજો છે, એ દરવાજો પકડીને એના સપોર્ટથી અમે નીચે ઉતરીએ અને એ દરવાજો પકડતા જ એમને એક વીજ કરંટ લઈ ગયો અને એ નીચે પડી ગયા. નીચે પડતા જ એનો પગ દરવાજા સાથે એટેચ થઈ રહ્યો હતો, જેના કારણે કરંટ ફ્લુએન્ટલી એના બોડીમાં સર્ક્યુલેટ થતો હતો અને હું પણ એની પાછળ દરવાજો પકડીને નીચે ઉતરતા મને પણ ઝટકો લાગ્યો. ઝટકો લાગતા જ એને હું ઉઠાવીને ઉઠાવવાની કોશિશ કરું છું પણ એ ઉઠી નહીં શકતા હતા અને ઉઠાવવાની સાથે જ મને પણ કરંટ લાગતા હતા, જેના કારણે મેં મારા રબરના ચપ્પલ હાથમાં પકડીને એમને બહાર કાઢ્યા અને બહાર કાઢતાની સાથે મેં એકસો આઠને પણ કોલ કર્યો, કેમ કે એમના બોડીના મુવમેન્ટ જ બિલકુલ હતા નહીં, જેના કારણે મેં એકસો આઠને કોલ કર્યો અને એમના પલ્સ થોડો ટાઈમ તક ચાલતા હતા, દસ પંદર મિનિટ તક, જ્યાં સુધી એકસો આઠ આવી નહીં. એકસો આઠે પણ આવવામાં વીસેક મિનિટ લગાવી, જેના કારણે આ નહીં બચી શક્યો.
યુવકનું નામ શું હતું, ક્યાંના રહેવાસી હતો ને જ્યારે આ ઘટના બની ત્યારે વરસાદ ચાલુ હતો?
હા, વરસાદ ચાલુ હતો. એમનું પૂરું નામ છે નિમેશભાઈ રમેશભાઈ પડિયાર. કામકાજમાં એ મારે ત્યાં જ હેલ્પરનું કામ કરતો હતો.
બિલકુલ, જે પ્રમાણે આપણે સાંભળ્યું હશે કે ચાલુ વરસાદ હતો અને માલ ઉતારતી વખતે મીટર પેટીમાંથી એકાએક વીજ કરંટ છે તે બાજુના જે રસ્તામાંથી પસાર થવાના કારણે દરવાજાને હાથ લગાડતા આ કરંટ લાગવાથી યુવકનું કરુણ મોત થયું હતું. જો કે યુવકને બચાવવાનો પ્રયત્ન પણ કરવામાં આવ્યો, પરંતુ એકસો આઠ એમ્બ્યુલન્સ પણ છે તે મોડી પહોંચી હોવાનો આક્ષેપ છે તે કરવામાં આવી રહ્યો છે. જો એકસો આઠ એમ્બ્યુલન્સ સેવા સમયસર ત્યાં પહોંચી ગઈ હોત તો યુવકનો જીવ પણ બચી ગયો હોત, પરંતુ હાલ તો યુવકના મોતના પગલે પરિવારજનો હાલ શોકમાં ગરકાવ થઈ ગયા છે અને આ ઘટના અંગે ઉધના પોલીસે હાલ આગળની કાર્યવાહી હાથ ધરી છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, સુરત.